નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલી લેટર કાંડ, પાયલ ગોટીનો M.L.A વેકરીયાને 3 પેજનો પત્ર. પોલીસે મને બેરહેમીથી પટ્ટાથી મારી ડરાવી ધમકાવીને નિવેદનો લખાવ્યા. મને રાજકારણમાં રસ નથી પણ ન્યાય આપો. અમરેલીના ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિક વેકરીયાને સંબોધી પત્ર લખી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં અમરેલીમાં તાજેતરમાં બનેલી ઘટનામાં વિના વાંકે વરઘોડો કાઢેલી કુંવારી કન્યા અને ગુજરાતની દીકરીને ન્યાય આપવા બાબતે પત્ર લખ્યો છે. અમરેલી લેટરકાંડ મુદ્દે જેલ મુક્તિ થયેલા પાયલ ગોટી 2 દિવસ બાદ અચાનક વતન વિઠ્ઠલપુર ગામમાં પોતાના નિવાસસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં કેટલીક માહિતીઓ જાહેર કરી છે, જેમાં પોલીસ પર માર માર્યાનો આરોપ લગાવ્યો હતો અને વગર વાંકે વરઘોડો કાઢનાર સામે ઇજ્જત આબરૂનો ન્યાય માગ્યો હતો. પાયલ ગોટીએ કહ્યું હતું કે શુક્રવારે હું નોકરીથી છૂટીને આવી સૂઈ ગયા પછી આગળનો દરવાજો ખખડાયો. મારા પિતા ઉઠીને બહાર આવ્યા. 2 લેડીઝ અને 3 જેન્ટ્સ પોલીસ હતી અને મને ઉઠાડવાનું કહ્યું. સવારે મૂકી જઈશું તેમ કહી પોલીસ સ્ટેશન ગયા બાદ કોઈને હું ઓળખતી નથી. જેની બેન મને એક દીકરી તરીકે મદદ કરવા આવ્યા હતા. મારા પિતાનું શું થાય? હું જેલમાં હતી. મારા મમ્મી પપ્પાને સાચવવા આવ્યા હતા અને મેં ગુનો કર્યો જ નથી. જેની બેન મારા મમ્મી પપ્પાને આશ્વાસન આપવા અને સાચવવા આવ્યા હતા અને હવે મારા ભવિષ્ય માટે ન્યાય મળે તે માટે મુખ્યમંત્રી અને ધારાસભ્ય કૌશિક વેકરીયાને વિનંતી, ન્યાય અપાવે. મારી જે ઇજ્જત અને મારી આબરૂનો જે વરઘોડો કાઢ્યો છે એને પોલીસે માર માર્યો છે. મને રાજકારણમાં કોઈ રસ નથી. આગળ કહ્યું કે ગુજરાતના ગામડે ગરીબ પરિવારમાં ઉછરીને સ્વરોજગાર માટે સ્વાભિમાનભેર સંઘર્ષ કરનારી તમારી બહેન અને ગુજરાતની એક દીકરીની રાજ્યના ખુદ રક્ષકો દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરીને અડધી રાતે ધરપકડ કરવામાં આવે, રાજકીય કાવતરાનો ભોગ બનાવવામાં આવે, સાથીદારોને દંડા મારી અને મને ભયભીત કરવામાં આવી, ડરાવી ધમકાવીને નિવેદનો લેવામાં આવે, મને બેસાડીને બેરહેમીથી પટ્ટા મારવામાં આવે છે, જેલના સળિયા પાછળ ધકેલી અને વિના વાંકે એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને નારી શક્તિના સ્વાભિમાનનું વસ્ત્રાહરણ કરનારી કમનસીબ ઘટનાથી મને આ સમગ્ર ગુજરાતની ગરિમાની ભારે મોટી ઠેસ પહોંચી છે.
થોડા દિવસ પહેલાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના નામે બનાવટી લેટર બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેમાં કૌશિક વેકરિયાની બદનામ કરવા કેટલાક ભ્રષ્ટાચારના આક્ષેપો કરવા મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ચાર આરોપીઓ, એક પાયલ ગોટીનો પણ સમાવેશ થયો હતો અને જેલવાસ પૂર્ણ કર્યા બાદ 2 દિવસ પહેલાં જેલ મુક્તિ મળ્યા બાદ આજે 5 જાન્યુઆરીએ પ્રેસ કોન્ફરન્સ યોજી કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.